ડાંગ જિલ્લામાં આહવા ખાતે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા મિશનવાડા આહવા ખાતે આવેલ ચર્ચ ખાતે સાયબર જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડિજિટલ અરેસ્ટથી સાવધાન રહેવા બાબતે લોકોને માહિતી આપવામાં આવેલ તથા મિશનપાડા ખાતે રહેતા ઓગસ્ટિન રજવાડે નાઓના થોડા દિવસ પહેલા વોટ્સએપ વિડીયો કોલ આવેલ, જેમાં સામેવાળી વ્યક્તિ પોલીસના યુનિફોર્મમાં મુંબઈ પોલીસ હોવાનું જણાવી ખોટા આરોપો જણાવી ડિજિટલ અરેસ્ટ થવાનું જણાવતા તેઓએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન બનાવની હકીકત જણાવતા તેઓ સાયબર ક્રાઇમનો ભોગ બનતા મચી ગયા, જે બાબતે તેઓએ આ કાર્યક્રમમાં તેઓનો અનુભવ શેર કર્યો. તેમજ પોલિસી પોલીસ કે અન્ય કોઈ પણ એજન્સી દ્વારા ડિજિટલ અરેસ્ટ કરવામાં આવતા નથી એવી સમજ કરવામાં આવે છે તથા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસથી માહિતગાર કરવામાં આવ્યા. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
અને આ રીતે આપણે ફસાઈએ છીએ, કારણ કે અત્યારે જે ટેકનોલોજી છે બહુ આગળ વધી છે અને જેની અંદર આપણે ફસાઈ શકીએ છીએ. આપણે ઘણા વિચાર કરી શકીએ કે ભાઈ, આપણે હોશિયાર છીએ, આપણે.